Ahmedabad વિસ્તારના આઝાદ ચોકમાં રહેતી 26 વર્ષીય તબસ્સુમે પતિએ વીડિયો કોલ દ્વારા ત્રણ વખત તલાક, તલાક, તલાક કહી તલાક આપ્યાના આક્ષેપ સાથે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. તબસ્સુમના જણાવ્યા પ્રમાણે, રાજસ્થાનના ઝાલોર જિલ્લાના બાગરા ગામે રહેતા લાખુખાન શકુર ખાને આ પગલું ખોટા સંબંધોને કારણે લીધું હતું.
ફેબ્રુઆરી 2021માં તબસ્સુમના લાખુ ખાન સાથે લગ્ન થયા હતા, જેને પહેલાથી જ ચાર સંતાન હતા. જ્યારે તબસ્સુમના પણ અગાઉના લગ્નમાંથી બે સંતાન હતા. લગ્ન પછી તબસ્સુમ સાસરીમાં રહેવા ગઈ હતી, પરંતુ થોડા સમય બાદ પતિ લાખુ ખાનના કિરણ નામની યુવતી સાથેના સંબંધ વિશે જાણ થતાં પતિ પત્ની વચ્ચે ઝઘડાઓ શરૂ થયા. લગ્નના થોડાક મહિનામાં જ તબસ્સુમ પિયર સુરત પરત આવી ગઈ હતી. છેલ્લા 4 વર્ષથી દંપતી વચ્ચે ટેલિફોન પર ઝઘડા થવા લાગ્યા હતા. 27 ઓગસ્ટના સાંજે 5:30 વાગ્યે લાખુ ખાને તબસ્સુમ સાથે વિડીયો કોલ કર્યો હતો. આ દરમિયાન ફરિયાદીએ પોતાની સાથે સુરત લાવવા અને સાથે રહેવાની જીદ કરી. આ વિવાદમાં તબસ્સુમને તેને તલાક, તલાક, તલાક કહી તલાક આપ્યું. આ ઘટનાથી તબસ્સુમ આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. વિડીયો કોલની આ ઘટનાના 3 મહિના બાદ તબસ્સુમે લિંબાયત પોલીસ મથકે પતિ લાખુ ખાન વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. તબસ્સુમના આક્ષેપ મુજબ પતિએ તલાક માટે કાયદાનું ઉલ્લંઘન કર્યું છે અને તેમના લગ્ન જીવન પર વિપરીત અસર પાડી છે. પોલીસે તબસ્સુમની ફરિયાદના આધારે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક માહિતી અનુસાર ત્રણ તલાક કાયદા હેઠળ લાલુ ખાનને કાનૂની કાર્યવાહીનો સામનો કરવો પડી શકે છે. તબસ્સુમના આક્ષેપ મુજબ પ્રેમિકા માટે આરોપી પતિએ તેને તલાક આપ્યા છે.
લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા એક બેને પોલીસ સ્ટેશનમાં આવીને ફરિયાદ નોંધાવી કે એમના પતિ લાખુ ખાને, જે જાલોરમાં રહેવાસી છે, એણે વીડિયો કોલ કરી અને એમના માતા પિતાની હાજરીમાં એમને ત્રણ તલાક આપ્યા હતા. જેમાં ટ્રિપલ તલાક આપતા એમણે જે મુસ્લિમ મહિલાઓનો જે રક્ષણનો અધિનિયમ છે 2019નો, એ અનુસંધાને પોલીસે ગુનો નોંધ્યો હતો. આ ઉપરાંત એ બેનને જે ઘણા વખતથી પરેશાન કરતો હતો, એ જ્યારે લગ્ન કરીને ગયા ત્યારે મારઝૂડ પણ કરી હતી. એ ઉપરાંત એમની પાસે 2 લાખ રૂપિયાની દહેજની માગણી પણ કરી હતી. તો આ બધા બનાવ ઘટનાઓ અનુસંધાને પોલીસે ગુનો નોંધ્યો છે અને અલગ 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 સેક્શન અને અલગ અલગ એક્ટ હેઠળ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરી છે. આમાં એવિડન્સ તરીકે જે વીડિયો કોલનું રેકોર્ડિંગ છે એ પોલીસે લીધેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે, જેમાં આરોપી તરીકે જે લાખુખાન છે એની તપાસ અત્યારે ચાલુ છે.
તબસ્સુમ અને લાખુ ખાન વચ્ચે લગ્નના થોડા દિવસ બાદથી જ સંબંધોમાં તણાવ જોવા મળ્યો હતો. લિંબાયત પોલીસ આ સમગ્ર પ્રકરણની વિગતવાર તપાસ કરી રહી છે.